ગુજરાત ઉપર સિસ્ટમની ઘાતનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ સાથે પવન અને વરસાદ અત્યારે ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્ય ઉપર ફરી એકવાર અટકેલી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતમાં ઘોર અંધકાર અને વાદળોના કાળા ડિબાંગ ઝુંડની સાથે અત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં નવું વાવાઝોડું બની રહ્યું છે. અરબ સાગરના વિસ્તારથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અટકેલું ચોમાસું સક્રિય થવાની સાથે તીવ્ર બનીને ગુજરાત તરફ હવે આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હાલ અત્યારે વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર મુંબઈના વિસ્તારોને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, બેંગલવીના વિસ્તારથી મુંબઈના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, સિસ્ટમનું પરિભ્રમણ અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને બેંગલવીના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું ફરીથી જોર વધતું જોવા મળી રહ્યું છે. બેંગલવીના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મુંબઈના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારથી બેંગલુરુના વિસ્તાર, મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. આવનારી ગુજરાતની અંદર 3 કલાકની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે અને આવનારી 3 કલાકમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના તટીય વિસ્તારથી અલંગના વિસ્તારમાં, બોટાદના વિસ્તારથી જસદણ, અમરેલીના વિસ્તારથી જુનાગઢ, ગોંડલના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારની અંદર, ચોટીલાના વિસ્તારથી જામનગર, ભાણવડ, સલાયાથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પોરબંદરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી લઈને વેરાવળનો વિસ્તાર, ઉનાના વિસ્તાર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે.
દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર પણ અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં વલસાડના વિસ્તારથી બીલીમોરા, વનસાડાના વિસ્તારથી સાપુતારા, આહવાના વિસ્તારથી વાપીના વિસ્તારમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. નવસારીના પંથકથી બારડોલી, વ્યારાના ક્ષેત્રોથી લઈને સુરતના વિસ્તારોની અંદર, કોસંબાના પંથકથી વાંકલનો વિસ્તાર, ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકથી લઈને ભરૂચના વિસ્તારથી દહેજ બંદરની અંદર પણ અત્યારે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજા ભૂક્કા કાઢતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાંથી સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને અત્યારે ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આણંદ બોરસદના વિસ્તારથી ખંભાત, તારાપુરના વિસ્તારથી ધોળકાના વિસ્તારમાં, મહેમદાબાદના વિસ્તારથી ડાકોરનો વિસ્તાર, ચાંપાનેરના વિસ્તારથી ગોધરાના વિસ્તાર અને પીપલોદના વિસ્તારથી લઈને દાહોદના વિસ્તારોની અંદર, સાથે સાથે અહેમદાબાદના વિસ્તારથી કપડવંજના વિસ્તાર અને લુણાવાડાના વિસ્તાર, આમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરાથી લઈને લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. કચ્છના જિલ્લાઓની અંદર અત્યારે હળવો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, કચ્છની અંદર અરબ સાગરના વિસ્તારમાંથી ફૂંકાતા તોફાની પવનો અને કરાચીમાંથી આવી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં લખપતના વિસ્તારથી નળિયા, ખાવડના ક્ષેત્રથી બાડેલી, ગાંધીધામ, રાપર અને માંડવીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો તમે જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તાર અને જોધપુરના વિસ્તારો આજુબાજુ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સક્રિય બની રહેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર અત્યારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર નવી નવી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. એક એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજસ્થાનના વિસ્તારોમાં સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં નવું નવું લો પ્રેશર બનીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં મિની વાવાઝોડું સક્રિય બનીને ગુજરાત ઉપર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 5 દિવસો સુધી સતત વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ચોમાસાને લઈને પણ ખાસ તારીખો જાહેર કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, 18 તારીખથી લઈને આવનારી 22 તારીખની વચ્ચે ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળવાની છે અને ચોમાસાની એન્ટ્રીની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચોમાસું કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજથી લઈને આવનારી 22 તારીખ સુધીની અંદર ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ અનેક રાજ્યોની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. જી હા મિત્રો, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારોમાં, મદુરાઈના વિસ્તારથી લઈને શ્રીલંકાના વિસ્તારમાં, બેંગલુરુના તટીય વિસ્તારથી મુંબઈના વિસ્તારો અને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતમાં પવનની તીવ્રતા 30 કિલોમીટરથી 40 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવન ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના તટીય વિસ્તારની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનતું હોય તેમ તળાજાના વિસ્તારો, ખડસલિયાના વિસ્તારો, ભાવનગરના તટીય વિસ્તારોની અંદર પણ દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. રાજુલાના વિસ્તારથી લઈને ઉનાના વિસ્તારની અંદર, કોડીનારના વિસ્તારથી વેરાવળના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઠંડા અને ભેજયુક્ત પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. માંગરોળના ક્ષેત્રથી લઈને કડાચના વિસ્તારની અંદર, કેશોદના વિસ્તારથી લઈને પોરબંદરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટું અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને શું માહિતી અપડેટ કરવામાં આવી રહી છે, જેની નકશાને લઈને લાઈવ અપડેટ ગુજરાતની મેળવીએ. હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓની અંદર મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. આજથી લઈને ગુજરાતની અંદર આવનારી 17 તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ આવનારી 3 કલાકમાં વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘરાજા ચોતરા કાઢતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને ભાવનગરના તટીય વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી લઈને જૂનાગઢના પંથકમાં, રાજકોટના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વરસાદનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. ભરૂચના વિસ્તારથી સુરત, નવસારીના વિસ્તારથી લઈને નવસારી ડાંગના વિસ્તારોની અંદર, તાપીના વિસ્તારથી નર્મદાના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લા જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાસ કરીને દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરના વિસ્તાર, પંચમહાલ અને વડોદરાના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસતો જોવા મળવાનો છે, જેમાં મહીસાગરના વિસ્તારથી ખેડા, આણંદનો વિસ્તાર, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વાતાવરણની અંદર પણ હળવા પલટાવ સાથે ધીમી ધારે હળવા વરસાદ વરસવાની આગાહી ગુજરાતના બાકીના વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.